જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unit Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વન રક્ષક ભરતી ગુજરાત રાજ્યના ચાર ઝોનમાં છે, જેમાં કે મધ્ય ઝોનની ગુજરાત ખાત ગોધરા ખાતે, ઉત્તર ઝોનની ગાંધીનગર ખાતે, સૌરાષ્ટ્ર ઝોનની જુનાગઢ ખાતે અને દક્ષિણ ઝોનની સુરત ખાતે યોજાનાર છે. તેમાં છોટાઉદેપુર જિલ્લાના યુવાનો ફિઝિકલ ટેસ્ટ માટે જનાર ઉમેદવારોનું સવારે છ કલાકે એક પ્રી ટેસ્ટ રાખવામાં આવેલ હતી, જેનો પુરુષ ઉમેદવાર એકસો પચાસ જેટલા અને મહિલા ઉમેદવાર છવ્વીસ જેટલી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાસ થયેલા એમનો આત્મવિશ્વાસ વધે અને તેઓ વન રક્ષક ભરતીમાં ફિઝિકલ ટેસ્ટ આપવા જશે ત્યારે સો ટકા પાસ થઈ જશે થઈને આવશે એવી આશા છે. સાથે પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં છોટાઉદેપુર આરએફઓ નિરંજનભાઈ રાઠવા, રંગપુર આરએફઓ વિઠ્ઠલભાઈ, સમાજસેવી મનુભાઈ અને ડૉક્ટર જયેશભાઈ અને સમાજ માટે ચિંતિત એવા જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, પેરા કમાન્ડો લલિતભાઈ રાઠવા અને દેશ સેવા ફરજ બજાવતા સૈનિક હાલ રજા પર આવેલા છે તે અને ભૂતપૂર્વ સૈનિકો ઉપસ્થિત રહી તારીખ પાંચથી આઠમાં યોજાનાર ભરતીને અનુરૂપ માર્ગદર્શન પૂરું પાડી અને વધુમાં વધુ ઉમેદવારો પાસ થાય એવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આવો સાંભળી આ અંગે જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તેમજ છોટાઉદેપુર આરએફઓ નિરંજનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જય હિન્દ, જય ભારત. હું જય જવાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ ગોપાલભાઈ રાઠવા. આપણે બે દિવસ પહેલાં જાહેર કરેલું કે પાંચ તારીખથી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આવી રહી છે. એના માટે અમે ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર જે વિદ્યાર્થીઓ ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરે છે એના માટે અમે આજે પ્રી ટેસ્ટ રાખ્યો હતો. એમાં અંદાજે દોઢસો છોકરા અને પચીસથી ત્રીસ છોકરીઓ ભાગ લીધો હતો. એમાંથી તમામ વિદ્યાર્થી પાસ થયા છે અને અમે જે ચાર મહિના મહેનત કરી છે અને અમને ખૂબ સારું રિઝલ્ટ આપ્યું છે. અને જે ફાઇનલ ટેસ્ટ માટે જે સ્ટુડન્ટ જશે તે વિદ્યાર્થી તમામ પાસ થાય અને અમારી જે સંસ્થાનું નામ રોશન કરે અને પોતાના પરિવારનું બી નામ રોશન કરે એવી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
આજરોજ Chhotaudepur police parade ground Khutaliya ખાતે જે વનરક્ષક જે ફિઝિકલ ટેસ્ટ પાંચથી યોજાનાર છે તે સંદર્ભે છોટાઉદેપુર જિલ્લાના જે તાલીમવીરો હતા, જે ત્રણ મહિનાથી તાલીમ કરતા હતા, એ લોકોને આજે પ્રી ટેસ્ટ રાખવામાં આવેલો હતો. એમાં લગભગ દોઢસો જેટલા છોકરાઓ અને પચીસ જેટલી છોકરીઓ ભાગ લીધો હતો અને એમાં લગભગ બધા સફળ થવા પામેલ છે. અને આ જે આયોજન કરવામાં આવેલું હતું, જે જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Chhotaudepur, આ બંને સંસ્થા વતી આ જે આયોજન કરેલું હતું. અને છોટાઉદેપુર જિલ્લાના તમામ જે વિદ્યાર્થીઓ જે પ્રેક્ટિસ માટે આવેલા હતા. એ લોકોને આવનારી ભરતીઓ માટે અને આ જે ભરતી થનાર છે જે એમાં તમામ સફળ થાય અને આવનારા ભવિષ્ય માટે પણ યુવાનો તૈયાર થાય તે હેતુથી આ બંને સંસ્થાઓ કામ કરી રહી છે. અને સાથે સાથે આ જિલ્લાના શિક્ષણ, આરોગ્ય, પાણી, વીજળી અને તમામ સુવિધાઓથી જે વંચિત ના રહી જાય એવા પણ આ સંસ્થાઓ પ્રયત્ન કરી રહી છે. તો બધાએ સફળ થાય અને બંને સંસ્થાઓ વતી આવનારા જે ફિઝિકલ ટેસ્ટમાં તમામ ઉમેદવારો પાસ થાય એવી તમામને શુભેચ્છાઓ છે. જય હિન્દ, જય ભારત.